તો ભાઈ વાગી જશે રાઈટ આઠ અને છે ને doda ને પોડા ને બધું ખોલવાનું કામકાજ. તો ફેમિલી થોડું ઘણું કટિંગ કરી નાખ્યું છે ને આપણે આવી જશે પાછા ચૂલે, ચૂલો પટાવી દીધો છે. તો અહીંયા તો હવે ડાયરો ભેગો છે. તો તો ભાઈ હવે છે ને doda નાખવાનું છે, તો doda નાખી દીધા છે. તો ભાઈ dodanushak કમ્પ્લીટ થઈ ગયું છે, ચમચો આપણે હાથમાં છે. તો ફેમિલી આપણે છે ને dodanushak કર્યું હતું ને મસ્ત મજાના બધા જમવા બેસી ગયા છે. તો લાઈન સરમાં. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. ભાઈ સાડા અગિયાર જેવું થયું છે અને આપણે છે ને ફ્રેશ બ્રેશ થઈને અને અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને કાલ ફઈના ઘરે અને બધે જવાનું હતું, ત્યાં જઈએ આવ્યા. હવે ગામતરું એક બાકી છે, હવે ત્યાં જવાનું છે, હવે ત્યાં જવાય તે દી હાસું. અને શું કહેવાય ભગુડા ને બગદાણા ને એ બધું જવું છે, પણ ટાઈમ રહે તે જઈ આવશું. અત્યારે તો બધા છે ને હો હો સુરત ત્યાં છે ને હવે અડધા વૈયા ગયા છે ને અડધા બાકી છે અને એવું બધું છે. અને મેડમ છે ને અત્યારમાં બધું રાંધે છે. શું રાંધે ખબર છે? મેથીનું શાક બનાવે છે. મસ્ત મજાનો જો વ્યૂ છે અને ભાઈ સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને મંતુભાઈ અહીં જોવે છે શું બનાવીશું.
હેલો ફેમિલી, બધા જય માતાજી, જય માં મોગલમાં. મેથીનું શાક વઘારું છે.
મેથીનું શાક વઘારે કહેતો હતો ને, મેથીનું શાક વઘારે તો
સૂકી મેથી છે, લીમડો નાખી.
હા ભાઈ તો ફોન તો કાલ મજા આવી ગઈ ને કે માથું દુખવા મળ્યું હતું?
માથું દુખે ને બધા ફેરાવે એટલે.
અંતર સાટી સાટી જાય પછી માથું દુખે.
હું નહીં, તમે.
તે સાટ્યું હતું, મેં તો સાટ્યું જ હતું. કાંઈ નહીં ભાઈ, આજ મેં મેથીનો પ્રોગ્રામ છે અને સાંજે વિચારીએ કંઈક બનાવીશું.
આમને પવન ખાઈ ખાઈ માથું દુખે.
શું બનાવું?
કંઈક વિચારીએ બનાવશું કઈ.
ભજીયા બીજા કંઈક બનાવીશું,
હવે નક્કી થાય પછી ખબર પડે સાંજે.
કંઈક બનાવવાનું છે એ ફાઇનલ છે સાંજે. અને અત્યારે તો મેથી પહેલાં છે ને ભાઈ બાફવી પડે એવું કંઈક હોય ને,
હમ બાફી નાખી પેલા.
પહેલાં બાફી નાખવાનું. કાંઈ નહીં ભાઈ, એની રીતે બનાવે છે ને આપણે છે ને ભાઈ મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં. અને એ કપડાં ધોઈ આવી જો બધા કાલ પહેરાતા નહીં. અને તડકો જો ભાઈ કેવો છે તડકો, જબરદસ્ત તડકો છે, મસ્ત મજાનો. સાડા અગિયાર જેવું થઈ ગયું છે જો. અને હું અહીં બેઠો હતો, મેં કીધું લાય બ્લોગ ચાલુ કરી દીધો. મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો ભાઈ કેવા લાગે છે અમારા બ્લોગ બધા કમેન્ટ કરજો ખાસ કરીને. અને ચેનલમાં પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરતા જજો જરાક. આપણે બે હજાર કમ્પ્લીટ કરવાના છે. ભાઈ બહાર જવાનું વિચારવું છે, હવે ટાઈમ રહે તો જાહો, નકર પછી તો કારખાના ખુલવા મળ્યા છે. અને મારે હવે હીરા ખાવા જવાનું છે. હવે ગામમાં નથી બેહવું, બીજે જવાનું છે. એટલે એટલામાં જ તે અમારે વીજપડી જવાનું થાય લગભગ. કાંઈ નહીં ભાઈ, સારું ઓલો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો બધા. તો ફેમિલી બપોરા બપોરા કરીને બપોર પછી છે ને વાગી ગયા છે કેટલા ખબર, પાંચ વાગી ગયા છે અને ઓફલાઈનમાં જતા દાદા ત્યાં થેસર આવ્યું હતું ને તે નાહી ધોઈને તૈયાર થઈ ગયા પાછા. અને મેડમ કપડાં હકેલે છે જો
કપડાં હકેલું જાગી.
કાલના કા કાલના કપડાં કપડાં હકેલે છે.
આ ધોયા હતા ને સવારે,
સવારમાં ધોયા હતા એ હકેલે છે. જો કેટલા હકેલે.
બધા હકેલા ગયા.
અમે ગયા હતા ઓફલાઈનમાં ને ઓલા બે જો રમે. એ રમો હવે બાધોમાં બાધોમાં બાધોમાં. જો ભાઈ બાધે ઓલા અત્યારમાં બાંધવા મળ્યા. જો ઓલો ખોટી કેમ ફેરવે, જો કેમ ફેરવે, જો ફેરવે તો હા વાહ હા. અને ભાઈ છે ને અમારે છે ને વાડિયા છે ને મહેમાન આવે છે ને તે આપણે ડોડાનો પ્રોગ્રામ રાખેલો છે, મસ્ત મજાનો પ્રોગ્રામ છે, મસ્ત મજાનો ડોડાનો. અને ભાઈ વાડીએ છે ને ઘણા બધા ભેગા થવાના છે, કારણ કે અમારા ફઈ છોકરા ને બધા મહેમાન ને બધા આવવાના છે. તે હવે શું કહેવાય કે લેવા ગયા છે ડોડાને, હું નાહી ધોઈને લેવા ગયા છે એ આગળ, કારણ કે બે બપોરા કરી ખાઈ પીને ડાયરેક્ટ વો થેસરમાં વહી ગયા હતા. થેસર આવ્યું હતું ને થોડી ઘણી સિંગ કાઢવાની હતી ને બગડી ગઈ આ સિંગ, આમ થોડી ખારી છે ને આમ બગડી ગઈ એવું છે. તો કાંઈ નહીં ભાઈ બને રહેજો, મજા આવશે, કારણ કે ડોડાનો પ્રોગ્રામ છે તો બધાય મોજ કરીશું વાડીએ. કાંઈ નહીં વાડીએ મળશું પાછા. તો ભાઈ વાગી જશે રાઈટ આઠ અને છે ને doda ને પોડા ને બધું ખોલવાનું કામકાજ ચાલી રહ્યું છે. જો હું રાહુલભાઈ હારું ભાઈ
બસ જો અત્યારે ટમેટાની ગ્રેવી એકદમ મજામાં મજામાં હો ભાઈ, મજામાં.
મજામાં? હું ભાઈ રોહિતભાઈ હારું ભાઈ? હું ભાઈ પેલું ભાઈ હારું ભાઈ?
સારું સારું હો.
હું ભાઈ મનોજભાઈ હારું ભાઈ? જો ભાઈ મનોજભાઈ આમ શેટા બેઠા છે, એને મળીએ.
સીતારામ.
સીતારામ સીતારામ. ભાવ પાર્ટી આવી ગઈ છે. હું પટેલ એ રા અડધા શું કહેવાય લાઇટનું કરે છે હરખું. જો આ બાજુ શું કે હરખું હવે?
થાંભલી મેં કીધે
હે શું કરે છે લા? આ બધા શું કરે?
લાઈટ ફિટિંગ કરે છે ભાઈ.
આ બધા લાઇટ ફિટિંગ કરે છે અહીંયા જો ભાઈ. અને ભાઈ જો શું કહેવાય કે બધું કટિંગ હાલે છે ડોડાનું ને આખા ડોડાનું શાક બનાવવાનું છે. આ doda
રઘુભાઈ આ પ્લાન
કાંઈ નહીં ભાઈ બન્યા રહેજો બધા, મજા આવશે ઘડી, કારણ કે હજી શાક ને એવું બધું બનાવવાનું બાકી છે. તો ફેમિલી થોડું ઘણું કટિંગ કરી નાખ્યું છે ને આપણે આવી ગયા છે પાછા ચૂલે. ચૂલો પટાવી દીધો છે જો લાલભાઈ પકડાવી દીધો, વિજયભાઈ બધા બેઠા છે ને અહીંયા લહણ છે ને લહણ નાખવાનું છે ડોડાના શાકમાં આખું.
હા, પકડાઈ દીધો.
આખું લસણ અને આખે dodanushak ભાઈ.
હાલો ભાઈ બધા કમેન્ટ કરી નાખજો જોરદાર. કારા કા લાલા કમેન્ટ કરી નાખજો જોરદાર.
હા, જોરદાર. પછી કઈ
હા બીજા બધા એમ કટિંગ કરે છે જો અડધું. અને અહીંયા બણતરનું બધું હવે ગોઠવણી થાય છે.
સલાઈ થઈ ગયું છે હવે.
ભઠ્ઠો જમી ગયો છે ને, કારણ કે બણતર ભીના છે ને તો થોડીક વાર લાગશે.
તો ધવાડો થાય વધારે તો જગશે નહીં ગાયકામાં.
હમ કાંઈ નહીં ભાઈ કન્ટિન્યુ રહેજો બ્લોગ વિડીયોની અંદર.
તો
તેલ નથી નાખવું યાર. તેલ કોઈ નો નાખ.
આ ભાઈ ઉખડિયા છે અમારા ઘરના.
હાલો તાપ ફકોરો.
લસણ અને dodanushak છે.
લસણ ને doda,
લસણ ને doda.
આખા લસણ ના આખા doda
આમે બધું પડ્યું છે, doda ને બોડા ને બધું.
ક્યાં છે બફાયેલા doda?
બાફેલા તૈયાર થઈ ગયા છે, બાફી નાખ્યા છે doda. જો આ doda, dodanushak બનાવવાનું છે. અને આ ભાઈ રોટલા છે બધા જો. અને આ સ્પીકર વગાડતા હતા અત્યારે કા?
હા, સ્પીકર વગાડવાનું છે. કેવા બફાણા છે.
ટેસ્ટ કરો, ટેસ્ટ. હાલો ભાઈ, ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ બધી ગ્રેવી નાખવાની છે.
ગ્રેવીનો મસાલો આવી ગયો છે હવે.
હા એમ.
બાજ્યા નાખ્યા રાહુલ?
આ બાજ્યા બાજ્યા હંધું નાખજે હો એલા.
અહીંયા તો હવે ડાયરો ભેગો છે, તો જવા દો કાંદા હવે.
એ નીચે ઓલું છે હો.
તો ભાઈ હવે છે ને doda નાખવાનું છે. જો doda નાખી દીધા છે, જો મસ્ત મજાના
સમસાનું ધ્યાન રાખજે તું.
doda નાખી દીધા છે.
આ રાહુલે સ્પેશિયલ કર્યું છે, આનો નાખવું શું કહેવાય ને.
હા, એ નાખજો એલા.
નાખવાનું.
મીઠું નાખવું છે.
doda નાખી દીધા લાલભાઈ.
doda નાખી દીધા છે, હવે સડે એટલે શાક બતાવીએ તમને.
બધા હારે જમવા બેવાનું છે હવ પાર્ટી.
ખબર જ હતી.
તો ભાઈ dodanushak કમ્પ્લીટ થઈ ગયું છે. ચમચો આપણે હાથમાં છે, જો બની ગયું કમ્પ્લીટ, કંઈ ઘટે નહીં એવું મસ્ત મજાનું બનાવી નાખ્યું છે આપણે હાર્દિકભાઈ. તમે ગામમાંથી વી આવ્યા?
ગામમાંથી વહી આવ્યા.
હા જો ભાઈ ફોટો શૂટ હાલે છે, ફોટો પાડે છે બધા. હવે સામે તૈયારી થાય છે.
ધુમાડો થાય એમાં હું.
હા અમારા લાલભાઈ. તો ફેમિલી આપણે છે ને dodanushak કર્યું હતું ને, મસ્ત મજાના બધા જમવા બેસી ગયા છે. જો લાઈન સરમાં જો બધા હવ પાર્ટી જો ભાઈ જાય બધા. હજી એક ભાગ પડે છે ને ભાઈ. હાલો બધા વાળું કરવા અત્યારમાં બધી ફેમિલી સાથે ભાઈબંધ દોસ્તાર આવી ગયા છે બધા. ભાત હોતે છે, ભાત હોતે છે હોય ચોક્કા. હાલો ભાઈ વાળું કરી લઈએ. તો ફેમિલી વાડીએ છીએ તો પ્રોગ્રામ પ્રોગ્રામ પતી ગયો ને બધા ઘરે વહી ગયા અને અહીંયા સૂઈ ગયા છે. જો સૂઈ ગયા છે. અને શું કહેવાય કે આપણો વીડિયો લાંબો થઈ જશે. તો ભાઈ આવો કંઈક અમે પ્રોગ્રામ કર્યો હતો, મહેમાન આવ્યા હતા મોદાથી, મારા ભાઈ છોકરાને બધા આવ્યા હતા. dodaનો પ્રોગ્રામ કર્યો, મજા આવી ગઈ. અને વાગી ગયા સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને ભાઈ શું કહેવાય કે આપનો આજનો બ્લોગ આપણે અહીંયા અહીંયા જ પૂરો કરી દેવી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.